નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર ધોરણ 5નો જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 5 ધોયો અને ખાધોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી આપેલી છે તે સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી જેવા વિષયો છે તેમના પાઠો આપણને આપેલા છે અને દરેક પાઠના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના જે આવનારા પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 5 ધોયો અને ખાધો. એમાં અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 1 અહીંયા કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દોને કોષ્ટકમાંના યોગ્ય ખાનામાં મૂકો. તો અહીંયા તમે જોઈ શકો સફરજન, જામફળ, ઉત્તરાયણ, રામનવમી વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તેને આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ આપણે ત્રણ ભાગની અંદર વહેંચવાના છે. તો શિયાળામાં કઈ કઈ વસ્તુઓ આપણને જોવા મળશે? તો કે સફરજન, જામફળ અને ચીકુ, આ એમ આપણા ફળ છે. આ ઉપરાંત ઉત્તરાયણ નામનો તહેવાર આવશે, આપણે સ્વેટર પહેરતા હોઈએ છીએ, બોર ખાતા હોઈએ છીએ, ઠંડી લાગી, ધ્રુજવું અને વસાણું, આ બધા શિયાળાની અંદર આવતા આપણા આ શબ્દો છે. પછી ઉનાળાને રિલેટેડ શબ્દો હોય તો કેરી, તરબૂચ વગેરે જેવા ફળો આપણે ઉનાળામાં ખાઈએ. રામનવમી, સદરો, હાફ પેન્ટ, ટોપી, તાપ લાગે, બફાઈ જવું, કોલ્ડ ડ્રિંક્સ, આ બધી વસ્તુઓ છે તે ઉનાળા સાથે સંબંધ ધરાવે છે. ચોમાસું, ચોમાસામાં પપૈયું, જાંબુ, કેળા, રક્ષાબંધન, રેનકોટ, છત્રી, વરસાદ, પલળી જવું વગેરે જેવા શબ્દો જે છે તે ચોમાસા સાથે સંકળાયેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફની લિંક જે છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વિદ્યાર્થીએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 3થી 8ની જેટલી પણ સ્વ અધ્યયન પોથી છે તે બધી સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને આ આપણી એપ્લિકેશન પરથી મળતી રહે. આ ઉપરાંત અહીંયા તમને એક નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પીડીએફ મેળવી શકો છો અથવા તો વધારે માહિતી તમે મેળવી શકો છો. પરંતુ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે તે અવશ્ય એકવાર મેળવી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તો તમને ઉપયોગી થશે જ, પણ સાથે સાથે એકમ કસોટી છે, પ્રશ્ન બેંક છે અને પ્રથમ દ્વિતીય પરીક્ષાઓ છે એના માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, પાઠને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, રીંછ કુટુંબની કાનૂન વ્યવસ્થા જણાવો. તો ઉત્તર, રીંછ કુટુંબમાં કાનૂન વ્યવસ્થા ગુનો કરનારને સજા આપીને જળવાય છે. આ વ્યવસ્થા માદા રીંછ જાળવે છે. બીજો સવાલ, રીંછ પ્રજાતિ વિશેની રસપ્રદ માહિતી આપો. તો રીંછ એ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. રીંછની હાલમાં કુલ 8 પ્રજાતિઓ અસ્તિત્વમાં છે. વિશાળ કદ, નાના કાન, ટૂંકા પગવાળા પંજા, 5 દાંત ધરાવતા જડબા અને ટૂંકી પૂંછડી એ તેમની લાક્ષણિકતાઓ છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ધાબળધીંગી સારા ગુણો જણાવો. તો માતૃપ્રેમ, બહાદુરી અને સાવચેતી એ ધાબળધીંગીના સારા ગુણો છે. આ ગુણોના કારણે જ તેના બચ્ચા પહેલવાનની નફરતથી બચી શક્યા અને મોટા થઈ શક્યા. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, પહેલવાન રીંછે નમતું મૂક્યું, કારણ આપો. ધાબળધીંગી જોરદાર ફટકાની એવી ઝડી વરસાવી દેતી કે પહેલવાન હારી જતો. એકવાર તે ખાઈમાં પડી ગયેલો. આમ ધાબળધીંગીના ડરના કારણે પહેલવાન રીંછ નમતું મૂકે છે. ત્યાર પછી પાંચમો સવાલ, પહેલવાન પોતાના બચ્ચાને પ્રેમ નથી કરતો એવું કઈ રીતે કહી શકાય? પહેલવાન તેમની તરફ ત્રાંસી નજર નાખતો રહેતો અને ઘણીવાર તો ભારે પંજા ફટકારવાની કોશિશ કરતો. પહેલવાને બચ્ચાને એવા જોરદાર ફટકા લગાવીને હવામાં અધ્ધર ઉડાડ્યું અને તે રાડારાડી કરવા લાગ્યું. આ પરથી કહી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા દાક્તરી રોગ નિદાન રિપોર્ટને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા દાક્તરી રોગ નિદાન રિપોર્ટ આપણને આપેલો છે. અહીંયા તમે જોઈ શકો છો આરતીનો. તો એક જે છે તે 13/1/2019નો છે, બીજો રિપોર્ટ 30/6/2019નો છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, જોઈએ. પહેલો સવાલ, આ રિપોર્ટ કોનો છે? તો જવાબ આવશે આ રિપોર્ટ આરતીનો છે. બીજો સવાલ, એક છોકરીમાં ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન હોવું જોઈએ? તો જવાબ આવશે એક છોકરીમાં ઓછામાં ઓછું 12 GM પર DL haemoglobin હોવું જોઈએ. ત્રીજો સવાલ, આરતીના હિમોગ્લોબિનમાં કેટલો વધારો થયો, કેટલા સમયમાં? તો આરતીના હિમોગ્લોબિનમાં 4.5 GM પર ડીએલનો વધારો આશરે 6 મહિનામાં થયો. ચોથો સવાલ, આરતીમાં કયા રોગના લક્ષણો દેખાયા? તો આરતીમાં પાંડુ રોગના લક્ષણો દેખાયા. પાંચમો સવાલ, જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે કઈ ઋતુ ચાલતી હશે? જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાવ્યો ત્યારે શિયાળાની ઋતુ ચાલતી હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સિંહની પરણાગત કાવ્યને વાર્તા સ્વરૂપે લખો. તો જોઈએ ઉત્તર, રીંછ હાથમાં સોટી લઈને એકલું ફરવા જાય છે. તેને જંગલમાં આફતરૂપી સિંહ મળી જાય છે. સિંહને જોઈને રીંછ તેને સલામ કરે છે અને મીઠું મીઠું બોલે છે. તે સિંહને પોતાના ઘરે પધારવા આમંત્રણ આપે છે. તે કહે છે, મારા ઘરે મીઠું મધ છે, તે તમને ખવડાવવા માટે હું તમને શોધી રહ્યો છું. પછી રીંછ આગળ જાય છે અને સિંહ તેની પાછળ જાય છે. મધપૂડાનું વન આવે ત્યારે રીંછ કહે છે, તમે સુખેથી જમી લો. સિંહ મધપૂડામાંથી બટકું પૂડો ખાવા જાય છે ત્યાં તો બધી મધમાખી ઉડે છે અને સિંહને ડંખ મારે છે. સિંહો બૂમો પાડતા ભાગી જાય છે. આ રીતે રીંછ મોટી આફતને ટાળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સંવાદો વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો.
તો અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે. જોઈએ આપણે આ દિયા અને નિશા માસી વચ્ચેનો સંવાદ. દિયા કહે છે, ગુડ મોર્નિંગ માસી. તો નિશા માસી કહે, ગુડ મોર્નિંગ દયા, અત્યારમાં ક્યાં ચાલી? તો દિયા કહે છે કે માસી, બજારમાં ખરીદી કરવા જાઉં છું, કાંઈ લાવવું છે? નિશા માસી કહે, હા બેટા, બ્રેડ લાવવી હતી. દિયા કહે, કેટલી લાવવી છે? તો નિશા માસી કહે, એક પેકેટ લાવજે, લે આ પૈસા. દિયા કહે, ચોક્કસ, વળતા લેતા આવીશ. નિશા માસી, થેલી જોઈએ છે બેટા? દિયા કહે, ના માસી, મારી પાસે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કક્કાના મૂળાક્ષરોને ક્રમિક રીતે જોડી અને ચિત્ર પૂર્ણ કરો અને શાનું ચિત્ર બન્યું તે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, કક્કાના મૂળાક્ષરો પૂર્ણ કરીને આપણે આ પ્રમાણેનું ચિત્ર બનાવ્યું અને આ જોઈએ તો આપેલ ચિત્ર જે છે તે એક પક્ષીનું ચિત્ર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, એક સમાન અર્થ ધરાવતા શબ્દની જોડ સામસામેના ખાનામાં લખો. તો જો નોખું, એનો અર્થ થશે અલગ, તો નોખું અને અલગ બંને સમાનાર્થી છે. ઊંઘ અને નીંદર બંને સમાનાર્થી છે. કદાવર અને વિશાળકાય બંને સમાનાર્થી છે. પ્રયત્ન અને કોશિશ સમાનાર્થી છે. ઉદ્યાન અને બગીચો સમાનાર્થી છે. ડાચું અને મોઢું સમાનાર્થી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી નવો શબ્દ બનાવો. ઠેકડો, તો એનો અર્થ થશે કૂદકો. હવે ઠેકડામાં ઠે છે તો ઠે ઉપરથી ઠેકાણું, ત્યાર પછી ક, ક ઉપરથી કલ્પના અને ડો ઉપરથી ડોલ. એવી રીતે અહીંયા આપણને પહેલો શબ્દ આપ્યો છે કબૂલ. કબૂલનો અર્થ થશે મંજૂર. એમાં પહેલો મૂળાક્ષર છે ક, ક ઉપરથી શબ્દ બનશે કલાક, બુ ઉપરથી બનશે બૂમ અને લ ઉપરથી બનશે લશ્કર. ચાલો ત્યાર પછી આપણે બીજું જોઈએ નવજાત. નવજાત એટલે કે નવું જન્મેલું. એમાં ન પરથી બનશે નગર, વ પરથી વહાણ, ઝા પરથી જામફળ અને ત પરથી તપેલી. ત્યાર પછી છે મધપૂડો. તો મધપૂડો એટલે કે મધમાખીનું રહેઠાણ. એમાં મ પરથી બનશે મજાક, ધ પરથી બનશે ધમાલ, પૂ પરથી પૂજા અને ડો પરથી ડોલર. આફતનો અર્થ થશે મુશ્કેલી. આ ઉપરથી શબ્દ બને આવક, ફ પરથી ફરજ અને ત પરથી તડકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, શબ્દ પોટલીમાં આપેલા શબ્દોને અલગ અલગ જૂથની અંદર વિભાજિત કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ગંગા, પ્રાણી, હિમાલય, પેટ્રોલ, ધન, ટોળું, મહેશ વગેરે જેવા શબ્દો અહીંયા આપણને આપેલા છે. તો એને આપણે અલગ અલગ સમૂહની અંદર વિભાજિત કરવાના છે. તો એમાં છે પહેલાં પાડેલા નામ. તો પાડેલા નામમાં આવશે ગંગા, હિમાલય, મહેશ, પાટણ અને ગુલાબ. ત્યાર પછી મૂળ નામ. તો મૂળ નામમાં આવશે પ્રાણી, માણસ, શિક્ષક, છોકરી અને ફૂલ. ત્યાર પછી છે માપી શકાય તેવા નામ. તો એમાં આવશે પેટ્રોલ, પાણી, ઘઉં, દૂધ અને ઓક્સિજન, જેને આપણે માપી શકીએ. સમૂહ દર્શાવતા નામ, તો ગણ એટલે કે ગાયોનું ગણ, ટોળું એની અંદર એકથી વધારે વ્યક્તિઓ હોય, લશ્કરની અંદર ઘણા બધા સૈનિકો હોય, જુડાની અંદર ઘણી બધી ચાવી હોય, ચોકઠામાં ઘણા બધા ચોરસ હોય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે કેટલાક શિષ્ટ શબ્દો આપ્યા છે. એ શબ્દોને તમારા વિસ્તારમાં બોલાતી ભાષા એટલે કે તળપદી ભાષામાં લખો. જેમ કે કૂદકો, કૂદકો એટલે ઠેકડો, ચાલવું એટલે હાલવું, બીક એટલે બીકણું, શોધવું એટલે ગોતવું, ચીસ એટલે રાડ અને આમંત્રણ એટલે નોતરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ કલાત્મક અક્ષરાંકન કરી તમને ગમતા કોઈ પણ બે શબ્દ ચિત્ર બનાવો. તો ઉદાહરણમાં આપણને અહીંયા જોઈ શકો છો કે હરણનું ચિત્ર દોરીને અહીંયા હરણ લખેલું છે. એવી રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આ માછલીનું ચિત્ર જે છે એમાં જ આપણે માછલી લખેલું છે અને અહીંયા હંસનું ચિત્ર દોરી એમાં જ આપણે હંસ લખેલું છે. તો આ પ્રમાણેના ચિત્ર છે તમે દોરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, આપેલા શબ્દગુચ્છનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. તો અહીંયા શબ્દમાં તમે જોશો તો જંગલ, સિંહ, શિયાળ, માણસ, સરોવર, ભયાનક, શિકાર વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણે એક સરસ મજાનો પેરેગ્રાફ લખી શકીએ. જુઓ, એક ભયાનક જંગલ હતું. આ જંગલમાં એક સુંદર સરોવર હતું. આ જંગલનો રાજા સિંહ હતો. શિયાળ તેનો પ્રધાનમંત્રી હતો. એક વખતની વાત છે, એક માણસ શિકાર કરવા જંગલમાં આવે છે, પરંતુ બધા પ્રાણીઓની એકતાને કારણે તે શિકારી એક પણ પ્રાણીનો શિકાર કરી શકતો નથી. તો આવી રીતે આપણે આ પેરેગ્રાફ લખી શકીએ. મિત્રો, આ જે પાઠ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 5ની, તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 5ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સ્વ અધ્યયન પોથીના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.